નમસ્કાર મિત્રો, only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, તો કેટલાક વિસ્તારોમાં વરાપ પણ નીકળશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. ગઈકાલે ગુજરાતના ટોટલ બસો બાવીસ જેટલા તાલુકાની અંદર સૌથી વધારે એટલે કે સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે, જેમાં આણંદ, ખેડા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે નોંધાયો છે, જેમાં બોરસદની અંદર પંદરથી સોળ ઇંચ જેટલો વરસાદ પણ પડ્યાના સમાચાર મળ્યા છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ જે વિસ્તારો છે તેની અંદર સક્રિય છે. તો આ બધા અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમ અહીં સક્રિય છે, જેના કારણે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની સંભાવના રહેલી છે. કારણ કે સાતસો ને પચાસ એસપીએ ઉપર અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ છે તે પણ હવે નબળી પડી છે. તો બંગાળની ખાડીની સિસ્ટમ પણ અત્યારે થોડી ઘણી રીતે સક્રિય છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં સારા વરસાદની આજે શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની સંભાવના છે. તો જોઈએ બપોરના સમયે કયા વિસ્તારમાં કેટલો વરસાદ જોવા મળશે. બપોરના સમયની અપડેટ જોઈએ તો આજે બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે, ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં હારીજ, ચાણસ્મા, મોઢેરા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, વડનગર, મહેસાણા તેમજ સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, ખેડબ્રહ્મા, ઈડર, ડીસા, ધાનેરા, આબુ રોડ તેમજ અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળે છે. રાત્રિના સમયની અપડેટ જોઈએ તો આજે રાત્રિના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારો જે અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા, પાલિતાણા, ગારિયાધાર, શિહોર, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો સુરેન્દ્રનગર, બોટાદ, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, કપડવંજ, તેમજ ઉત્તર ગુજરાતમાં હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, રોડા, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વડનગર, ઈડર તેમજ ખેડબ્રહ્મા, દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલની અપડેટ. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અમોદ, ભરૂચ, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો ભાવનગર છે, મહુવા છે, તળાજા છે, અમરેલી, રાજુલા, ઉના, વેરાવળ આજુબાજુ સામાન્ય ઝાપટા પડશે. તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને ખંભાત, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. જોઈએ અઠ્યાવીસ તારીખની અપડેટ, જેમાં મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ, ઉત્તર સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય હળવા વરસાદની શરૂઆત થશે. ઓગણત્રીસ તારીખની અપડેટ જોઈએ તો જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, રોડા, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, દિયોદર, રાધનપુર, મોઢેરા, મહેસાણા, અંબાજી, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ સ્થળો ઉપર જોવા મળશે, જે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખની સ્થિતિ છે. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે, ઝોટાના પવનો કેવા રહેશે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારે સુડતાલીસથી અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. આજે બપોર પછી કચ્છમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં સત્તાવન, દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસ. આવતીકાલે છવ્વીસ તારીખની અંદર સૌરાષ્ટ્રમાં પંચાવન, સૌરાષ્ટ્રમાં અને કચ્છના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખમાં પવનની ઝડપ ધીમે ધીમે ઘટતી જોવા મળશે.